उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy. Link in the description.
બોલિવૂડમાં ભાઈજાન કહેવાતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ થયું છે તેવા સમાચાર તો આપણે સાંભળ્યા છે અને વાંચ્યા પણ છે, પરંતુ એ બાદ એવા સમાચાર પણ સામે આવી ગયા હતા કે કચ્છ માતાના મઢ ગુજરાત કનેક્શન નીકળ્યું હતું અને માતાના મઢથી બે લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે કે જેમણે ફાયરિંગ કર્યું હતું. આ વચ્ચે સલમાન ખાનને અનેક ધમકીઓ પણ મળી હતી કે તને જાનથી મારી નાખવામાં આવશે. લોરેન્સ બિશ્નોઈના ભાઈએ આ ઘટનાની જવાબદારી લીધી હતી. આ ફાઇલ એટલી ઇઝીલી બંધ નથી થઈ જતી, કારણ કે વધુ એક ખુલાસો થયો છે. આ લોકો જ્યારે ફાયરિંગ કરી અને મુંબઈથી નાસીપાસ થયા હતા ત્યારે સુરત આવ્યા હતા અને સુરતથી ભુજ જવા માટે ટ્રેનમાં બેઠા હતા. ટ્રેન જ્યારે તાપી નદી ક્રોસ કરી રહી હતી ત્યારે તાપી નદીમાં એ લોકોએ જે ફાયરિંગ કર્યું હતું, જે ગનથી ફાયરિંગ કર્યું હતું, તે ગનને ઉપાડી અને નદીમાં ફેંકી દે છે. પરંતુ એ પહેલાં તમે એ જાણી લો કે આ ઘટના સમગ્ર બની કઈ રીતના હતી. એ બાદ જોઈએ કે તાપી નદીમાં આ ગન કઈ રીતના મળી છે તે પણ હું તમને અંતમાં જણાવીશ. કઈ રીતે બન્યો હતો આખો મામલો? 14 એપ્રિલે સલમાન ખાનના ઘર ઉપર ગોળીબાર. ગોળીબાર બાદ બોરીવલીથી સુરત જવા માટે રવાના થયા. સુરત ટ્રેનમાં બેસી ભુજ જવા રવાના. ટ્રેનમાંથી રિવોલ્વર નદીમાં ફેંકી દીધી. 15 એપ્રિલના રોજ બંને આરોપીઓ ભુજ પહોંચ્યા. માતાના મઢથી પહોંચી સામાન્ય યાત્રાળુ બની વર્તન કર્યું. કચ્છથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
ફિલ્મ અભિનેતા સલમાન ખાનના ઘરે મુંબઈમાં ગેલેક્સી ખાતે 14 એપ્રિલની સવારમાં હુમલો કરવામાં આવ્યો હતો, ગોળીબાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બે આરોપીઓની ધરપકડ પશ્ચિમી કચ્છ પોલીસે કરી હતી અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યા હતા. આરોપીઓ જે પકડાયા હતા એમની કબૂલાત કરી હતી કે જે હથિયાર ઇસ્તેમાલ કરવામાં આવ્યો છે તેઓ તાપી નદીમાં ફેંકી દીધો હતો. અને હવે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ જે છે, અહીં તસવીરો આપણે બતાવી દઈએ, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ જે છે અધિકારીઓ અહીંયા સુરત પહોંચ્યા છે અને સુરતમાં સવારથી જ આ લોકો અહીંયા ધામો નાખ્યો છે. તાપી નદીમાં આ લોકો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે કે જે હથિયાર ફેંકવાની કબૂલાત કરી હતી અને એ કબૂલાતના આધારે Mumbai crime branch અહીં સુરત પહોંચી છે અને આરોપીઓ જે વિકી ગુપ્તા, જે કથિત રૂપથી વિશ્નોઈ ગેંગનો કહેવાય છે, એને દ્વારા જે કબૂલાત કરી હતી એને આધારે સુરત પોલીસની સાથે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સુરત ફાયર બ્રિગેડની ટીમ સાથે અહીં જે આપ જોઈ શકો છો તાપી નદીમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યો છે કે 14 એપ્રિલની સવારમાં મોટરસાઇકલ ઉપર સવાર થઈને આવેલા બે આરોપીઓ વિકી ગુપ્તા અને સાગર પાલે ત્યાં ગોળીબાર કર્યો હતો અને ત્યારબાદ ગુજરાતની પશ્ચિમી કચ્છ પોલીસે એને ધરપકડ કરીને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યા હતા અને એના આધારે જે આરોપીઓ કબૂલાત કરી હતી એના આધારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને જે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાં જે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ છે દયા નાયક, તેઓ પણ સુરત આવ્યા હોવાની વાત છે. તો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ કેટલાક કલાકોથી આ તાપી નદીમાં સર્ચ ઓપરેશન ચલાવી રહી છે, કારણ કે જે હથિયારથી ગોળીબાર કરવામાં આવ્યો હતો અને હથિયારનો શોધવાનો અહીંયા પ્રયત્ન થઈ રહ્યો છે. મારી સામે આપ જોઈ શકો છો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી સિવિલ ડ્રેસમાં અહીંયા ઊભા રહ્યા છે અને બીજા જે ટીમો છે તેઓ નીચે સર્ચ ઓપરેશન ચલાવી રહી છે અને આ ઓપરેશનમાં, સર્ચ ઓપરેશનમાં સુરત પોલીસની પણ મદદ લેવાઈ છે. અત્યારે આપ જોઈ શકો સુરત પોલીસના જવાનો પણ અહીંયા ઊભા છે ને અને સવાલ એ થાય છે કે જ્યારે મુંબઈમાં સલમાન ખાનના ઘરે હુમલો કરવામાં આવ્યો હતો ત્યારબાદ આરોપીઓ ટ્રેનના માધ્યમથી કચ્છ બાજુ ગયા હશે, કારણ કે આજે રેલવે ટ્રેક છે, રેલવે બ્રિજ છે, એના ઉપરથી ટ્રેન પસાર થતી હોય છે. તો બની શકે છે કે જ્યારે આરોપીઓ ટ્રેનથી અહીંથી પસાર થઈ રહ્યા હોય તો અહીં તાપી નદીમાં હથિયાર ફેંકી દીધા હોય. પણ સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે મુંબઈથી જ્યારે આરોપીઓ ભાગ્યા હશે ત્યારે ઘણી બધી નદીઓ વચ્ચે પડી હશે અને ત્યાં આ લોકોએ હથિયાર કેમ ના ફેંક્યા હતા એ પણ સવાલ છે. પણ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓની કબૂલાતના આધારે સુરતની તાપી નદીમાં ફાયર બ્રિગેડની મદદથી સર્ચ ઓપરેશન ચલાવી રહી છે અને સુરત પોલીસ પણ એમની મદદ આવી રહી છે. હવે સવાલ એટલો જ છે કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને આ નદીમાંથી કંઈક હાસિલ થશે કે કેમ અથવા ખાલી હાથે અહીંથી પાછી વળશે એ જોવાનું રહ્યું. ફિલહાલ સવારથી જ અહીં સર્ચ ઓપરેશન ચાલી રહ્યો છે, કારણ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ કેસ છે અને સલમાન ખાનના જે ચહિતાઓ છે એના માટે પણ ઇમ્પોર્ટન્ટ છે અને એમની સુરક્ષા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. દેશના નંબર 1 ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈએ આ હુમલાની જવાબદારી લીધી હતી, એટલા માટે જ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ પર કોઈ પણ આમાં કચાશ રાખવા નથી માંગતી. સંજયસિંહ રાઠોડ, gujarat Tak, Surat.